વજાપુર ગામના આંગણે હનુમાનજી મહારાજના સાનિધ્યની માલિપા આંખ ભલે નહીં આવડે મને ગણિતનો એક ઘડિયો, પણ અનેક અક્ષર ઉકલે આ રીજે જો વજાપુર વાળો હનુમાન બળિયો. એ હનુમાનજી મહારાજના સાનિધ્યની માલિપા આજે જ્યારે આખું વજાપુર ગામ આજુબાજુનો વિસ્તાર જ્યારે પ્રેમથી ભાવથી મળ્યો હોય સાહેબ, કહે રિછપતિ સુન હનુમાના કા શુભ શાંતિ રહું બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિદ્યા વિઘા નિધાના, કવન સો કાજ કઠિન જગ માહી, કે જો નહીં હોવે તાત સે પાહી. હે હનુમાનજી મહારાજ, બાપ એવું કયું દુનિયામાં કઠણ કામ છે કે જે વજાપુર વાળો હનુમાનજી મહારાજ ના કરી શકે? એવું કોઈ દુનિયામાં કામ નથી સાહેબ. એક હનુમાનજી મહારાજને આકલો કરો અને એક પડકારો કરો તો દોડતો આવે. મેં દાસ તુમરો રામ કો તુમ દાસ ખલદલ ભંજનો, યદ ભૂત પરાક્રમ રો હરિદલ સુલ ભવ ભય ભંજનો, દિલ રંજનો દિલ દુખી જનકો ભગત જનકો ભય હરણ, આવ્યો ઉગારી લીજે શરણે તુમ હો શરણ શરણ. રઘુનંદ આનંદ કંથ કો દુઃખ ભયો રણ કે લરન મેં, લક્ષ્મણ બચાવે કવન લાગ્યો બાન શુદ્ધિ ક્યું બને, તો સંજીવની લાવે ઉઠાવે ગિરી ગગને ગમન કર, સંતાપ બજરંગી સકલ તુમ દીજે મન મેં સુમન કર, તુમ દીજે મન મેં સુમન કર. એવો બળિયો હનુમાનજી મહારાજ છે વજાપુર ગામની માલિપા બેઠો છે કે વજાપુરના ગામની માલિપા સંકટ નો આવે, પણ સાહેબ ભૂલે ચૂકે હનુમાનજી મહારાજના ભક્તની માથે સંકટ આવે અને એક પડકારો છે વજાપુરમાં રાત્રે હૂતો હૂતો માણા પડકારો કરે ને ત્યાં વજાપુરનો હનુમાનજી મહારાજ છે દુઃખને ભાગવા માટે થઈ અને દોડતો આવે. હનુમાનજી મહારાજ આપના પાદરમાં બેઠો છે સાહેબ.
હર હર.
એવા હનુમાનજી મહારાજના ગુણ ગાવા માટે થઈ જમદડ જાંબુવાન નીલંગત સુગ્રીવ નો રિયા પણ.